હું રિક્વેસ્ટ કરું છું પ્રફુલભાઈને કે આપ બધાને સંબોધિત કરશો. પ્રફુલભાઈ.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
અયોધ્યામાં 500 500 વર્ષ પછી રામલલ્લા એ ભવ્ય અને દિવ્ય કરોડો હિન્દુઓનું આસ્તિક સ્થાન, દુનિયાની અંદર સભ્ય સંસ્કૃતિના જ્યાં પાઠો શીખવાડેલા હતા, ત્યાગ અને સમર્પણની એ ભાવનાઓ એ અયોધ્યા નગરીમાં આજે રામલલ્લા બિરાજમાન થવાના છે.
જય શ્રી રામ.
પ્રત્યેક હિન્દુના દિલની અંદર રામ નામનો મહિમાનું ઝરણું વહેતું હોય. અમે મારા રાષ્ટ્રને ભગવા કલરથી રંગવા જઈ રહ્યા છીએ, ત્યારે અમે એમ આંખો કાઢીને જીવવા માંગતા નથી, પરંતુ અમે ગરદન ઝુકાવીને પણ જીવવા માંગતા નથી. 1000 વર્ષ પૂર્વે મુઠ્ઠી ભર તત્વો આવીને સોમનાથ મંદિર પર ચડાઈ કરી, એ દિવસો દૂર નથી. માટે આજે રામલલ્લા ક્યારે રાજી થશે? આજે હું પ્રતિજ્ઞા લઈશ, કરોડો ભારતીયોના પ્યારા એવા નરેન્દ્રભાઈ રામલલ્લાની આરતી ઉતારશે. કાશ્મીરથી કન્યાકુમારી નહીં, પૂરા વિશ્વની અંદર પ્રત્યેક વ્યક્તિ એક સંકલ્પ લેશે, હું હિન્દુસ્તાની છું, હું ભારતીય છું.
જય શ્રી રામ.
કોઈ જ્ઞાતિ નહીં, કોઈ જાતિ નહીં, કોઈ પ્રાંત નહીં, કોઈ ભાષા નહીં, રાષ્ટ્રવાદ સિવાય કોઈ વાત નહીં. અમે હનુમાનનું કામ કરવા માટે, રાષ્ટ્રની સંસ્કૃતિ બચાવવા માટે અમારા એ તેજસ્વી વીરોની ગાથાઓ આજે એ મહાન વિભૂતિઓના ચરણોની રજ અમે માથે ચડાવીએ છીએ એમની જન્મભૂમિની. એ શિવાજીની તલવાર ચમકી ન હોત, એ મહારાણા પ્રતાપજીનો ભાલો ન ચમક્યો હોત, અરે ગુરુ ગોવિંદસિંહની એ તલવાર આજે ભારતીય સંસ્કૃતિના રક્ષણ માટે, હે વીરો, અમે કાયર નથી, અમે તેજસ્વી છીએ. અમે બીજાના સુખમાં સુખ આપનારા છીએ. અમે રામની વિચારધારાના વાહકો છીએ. અમે નમ્ર અને વિવેકી છીએ. પરંતુ અમારી સંસ્કૃતિ પર જો આંચ આવશે ને, ત્યારે એ શિવાજીની તલવાર પણ અમે યાદ કરીએ.
જય ભવાની, જય ભવાની, જય શિવાજી.
આજે એ રાષ્ટ્રની વીર ગાથાઓ, જ્યાં સાવરકરજીએ જન્મ લીધો, 27 27 વર્ષ જેલમાં રહ્યા અને બહાર નીકળે, ઇદમ ન મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા, મારું નથી, મારા રાષ્ટ્રને અર્પણ કરી ગયો. એ વીરોની ગાથાઓ કેમ માઈકાંગલા બની ગયા છે? મારા રાષ્ટ્રની મહિલાઓનું સન્માન થાય, એમને દેવી તરીકેનો દરજ્જો મળે. માત્ર હિન્દુઓ નહીં, આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ત્રણ તલાકનો કાયદો રદ કરી મુસ્લિમ માતાઓને પણ સન્માન આપ્યું છે. દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પારુષ્યમેવ ચ જ્ઞાનમ ચ જાતસ્ય પાર્થ સંપદામસુ. દંભ, દર્પ આસુરી લક્ષણો છે, એનાથી ડરી નથી જવાનું, માઈ કાંગલા પણ નથી બનાવવાનું. વીર વૃત્તિના એ વીરો, ઝુકેગા નહીં સાલા, હમણાં ડાયલોગ આવ્યો. ક્યાં ઝૂકવાનું નહીં. હું ડ્રગ્સ કે વ્યસની નહીં બનું, ઝુકેગા નહીં સાલા. હું કોઈને છેતરી ન શકું, મારા રાષ્ટ્ર માટે હું કામ કરીશ, પ્રલોભનથી ડરીશ નહીં, ઝુકેગા નહીં સાલા. આ પ્રતિજ્ઞા. દુનિયાના આતંકવાદી પ્રવૃત્તિ કરનારા એ ભાંગફોડિયા તત્વો ભારતની અંદર ડ્રગ્સ ઘુસાડે, મારો વીર જવાન શહીદો થાય, બોર્ડર ઉપર દિવસ રાત આપણી સિક્યુરિટી કરે અને જો એ ડ્રગ્સ લઈને તો રાષ્ટ્રદ્રોહ કરી રહ્યો છો. આજે સંકલ્પ કરો, એક પણ યુવાન વ્યસની ના હોવો જોઈએ. તાકાત, એક પણ વ્યક્તિ હિન્દુત્વના વિચારધારા હનુમાનજીની માંસ, ઈંડા વગેરે નહીં ખાવા. તાકાત, મારો રામ રાજી થાય એ સિદ્ધાંતોથી ચાલુ. હે વીરો, તમે તેજસ્વી છો, તમારામાં અગુટ તાકાત છે. દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી જેવા મહાપુરુષનું શાસન ચાલી રહ્યું છે, ત્યારે અમે લાચારી નહીં કરીએ. અમે મારા રાષ્ટ્રને કટિબદ્ધતા સાથે પ્રોમિસ આપીએ છીએ કે મારું રાષ્ટ્ર એ સર્વોપરી છે. હું દરેક જ્ઞાતિ, દરેક સમાજ, દરેક વિસ્તાર હું સન્માન આપીશ, એમને નમન કરીશ. આ જ પ્રતિજ્ઞા રાષ્ટ્રને મહાન બનાવશે. તમને શુભેચ્છાઓ. તમે રામલલ્લા માટે હનુમાન ચાલીસાના આ કાર્યક્રમોની અંદર આટલી મોટી સંખ્યાઓ, આ કોઈ નાચવાનો પ્રોગ્રામ નથી સાહેબ, આ હિન્દુત્વનો પ્રોગ્રામ છે. આ ધરતી પર આ બોર્ડર છે. આ જ્યાં અહીંયાથી મારી વિજય યાત્રાનું તિલક અહીંયા થયું હતું, આ કોર્નર. મને ગર્વ છે એ રાષ્ટ્ર પર, એ રાષ્ટ્રની સંસ્કૃતિ પર. આવો ચાલે સાથે મળીને એ નવા ભારતની કલ્પનાઓ નહીં સાકાર કરીએ. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.